નમસ્કાર મિત્રો, અમે આજે એક જામજોધપુરના પ્રગતિશીલ ખેડૂતની સાથે તમારી મુલાકાત કરાવવાના છીએ. આ ખેડૂતનું નામ વિનુભાઈ વડાલિયા છે, જે જામજોધપુર વિસ્તારની અંદર રહે છે. એની પોતાની 7 વીઘા મગફળીની ખેતી છે અને 7 વીઘા કપાસની ખેતી છે. એમને ગયા વર્ષે મગફળીની અંદર પોતાની જે રાસાયણિક પદ્ધતિથી ખેતી કરતા હતા, એમની અંદર એમને મગફળીમાં સુકારો અને મુંડાની સમસ્યા હતી. એટલે એમને મારી સાથે વાતચીત થઈ. મેં એમને કીધું કે અમારી પાસે ઇન્ડિયા ગ્રો બ્રાન્ડની જબરદસ્ત પ્રોડક્ટ છે, ભૂઅસ્ત્ર ખાતર છે. રાસાયણિક ખાતરને બદલે ખાતરનો ઉપયોગ કરશું અને ત્યારબાદ આપણે એને ગ્રો મેજિક, ઓલિફ અને એમઆઈ સ્પ્રેનો ઉપયોગ કરવા માટે સજેશન આપેલું. મેં તમને આ 7 વીઘાની અંદર કેટલી થેલી ભૂઅસ્ત્ર ખાતર આપેલું?
બે.
બે થેલી, ઓકે. બે થેલી ખાતર આની અંદર તમે નાખેલું. 10 દિવસ પછી 29 તારીખે તમારા ખેતીની મુલાકાત લીધી ત્યારે મગફળીનો સારો એવો ઉગાવો થઈ ગયો હતો. 29 તારીખ પછી આપણે આની અંદર ગ્રો મેજિક, ઓલિફ અને એમઆઈ સ્પ્રેનો છંટકાવ કર્યો. તમે જોઈ શકો છો આજની આ પરિસ્થિતિ. તમે જોઈ શકો છો કે ખેતીની અંદર જબરદસ્ત મગફળી ઉગેલી જોઈ શકાય છે. તમારું મંતવ્ય આ બાબતે જણાવો વિનુભાઈ, કેવું લાગે છે તમને?
ના, આમાં સારું રિઝલ્ટ સારું આવે.
શું મુંડો આવ્યો છે તમારે?
હા, હજી મુંડાને કાંઈ છે નહીં.
અણસાર નથી. કોઈ પણ પ્રકારનો સુકારો?
સુકારો હતો એ વયો.
વયો ગયો. તો હું તમને એવું કહેવા માંગુ છું કે તમે આ પ્રોડક્ટ રેગ્યુલર વાપરશો અને બીજા બીજા ખેડૂતોને પણ આની ભલામણ કરશો તમે?
તો કરીએ ને, આ બધું જોવે ને આજુબાજુ વાળા બધા, એને ખ્યાલ આવે કે ના, આ બરાબર છે.
તો આ પ્રોડક્ટ વાપરવાથી તમને સંતોષ છે?
હા, સંતોષ છે.
અને ખરેખર આ પ્રોડક્ટ વાપરવાથી તમારી જીવનશૈલીમાં પરિવર્તન આવશે, પાકના ઉત્પાદનમાં વધારો થશે અને ઓર્ગેનિક તરફ આપણે જઈ રહ્યા છીએ. Thank you તમારો સમય આપવા બદલ.